તો મિત્રો, સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. તો ગાઈસ, હવે જઈએ છીએ ખેતરમાં આપણે ભેહો ચારવા. આ છે આપણા ખેતરનો રસ્તો. આ છે આપણા ખેતરનો રસ્તો. તો ગાઈસ, બપોરાની આપણે ભેહો પૂરીને ગયા હતા ખેતરમાં. હવે ખબર નહીં શીખર ખેતરમાં શી કે નહીં. બપોરાની પૂરી હતી તે ત્યાં ચાર વાગે જોવા અડ્યો હું. ભેવા હોય તો બરોબર છે, પછી પસ્તાવાનું થા. તો મિત્રો, વાર તો બધેલા જ છે. ખેતરમાં આપણી ભેવા તો દેખાતી નહીં હવે. તો હવે બીજા ખેતરમાં જઈને જોઈએ આપણે, હોય તો બરોબર. પેલી હોમી ચરી. તો ગાઈસ, ભેવો તો ચરે જાય ખેતરમાં. તો ગાઈસ, આપણે ભેવા મૂકી ખેતરમાં ઘેર આવતા રહેતા. હવે પાછો ભેવો લેવા જવું. તો ગાઈસ, આ લેબુડી લેબુ આવે, બહુ મોટો જ નહીં આવ્યા, આવડા આવડા લેબુ આવે. તો આ તબેલો, આ ગોગાનું મંદિર. તો હવે આપણે ભેવો ઘેર લઈ જવા માટે વાર ખોલી દઈએ. તો ફાઇનલી આપણે વાર ખોલી દીધા. હવે જઈએ ભેવો લેવા. તો આ રહી આપણે હોટી. તો ગાઈસ, હવે આપણે જઈએ ભેવો લઈને ઘેર. ઓ લે ઓ. વિડીયો બનાવવાનો મસ્ત વ્યૂ આજનો હતો. તો હવે આપણે લઈને બેહો ઘેર, બેહો લઈને ઘેર જઈએ.
તો અમે એળા વાયેલા. તો આટલો વિડીયો ઉતારવાનો વ્યૂ સારો હોય, બધું લીલું લીલું દેખાય. તો હવે આપણે લઈને જઈએ ભેહો ઘેર. હ હ. તો આપણે હવે બીજો વિડીયો આગળ નાખશું. ઘરે જઈને ડાયરેક્ટ બીજો વિડીયો બનાવીએ. ડાયરેક્ટ જ ભેહો રોડ ઉપર ચડી જઈએ. હોવા. તો આરે આપણે પહેલો વ્લોગ હતો, એટલે બોલવામાં થોડી તકલીફ પડતી હતી, પણ જેમ તેમ આગળ બનાવશે એમ સારું સારું રેડશે ભાઈ. ગાઈસ, આપણે ભેહો લઈને ઘેર આવી ગયા. તો ડાયરેક્ટ આ મમ્મી દોવાઈએ. જય માતાજી મમ્મી.
જય માતાજી.
હવે ડાયરેક્ટ મમ્મી ભેહો દોવા માંડીએ.
અત્યારે ઘેર ને પાછી કઈ ના.
તો ગાઈસ, મમ્મી તો ભે દોઈ જાય. આરી આપણે એક જ ભે અને આરે આપણા બધા ઝાડ વાયેલો. આ ઝોંપડી, આ ઓબો, આ બધી લાઈન કરેલી છે. ગાઈસ, મમ્મી તો ભે દોઈ જાય. આ હા આપણા ઘરનું લોકેશન. અરે આપણા બાજુમાં ખાડો. તો ગાઈસ, એ મિતુલે આખો દા ફ્રી ફાયર રમ રમ કરતું હોય.
ફૂલ ડે બધા લે.
મિતુલ ફ્રી ફાયર એક નંબર રમા, બાકી આનો ધંધો જ આખો દાડો.
માના ઘરે. किंजल क्या करती है?
ए दिया माँ क्या करते हैं? ऑन तो देख પચાનો પાંચસો. દિયામાં કંકોડો વેણ અને વેચ વેણી વેણી. બોલો જયદીપ, જયદીપ હું કરી દવાલું હું કરે જયદીપ? ઓય હું કર જયદીપ? દવાલું કરી ઉપર ચડી? હના ઉપર ચડી તા ઘેર હું કર? મુની હા નેચો ઉતર ના પડે નક નેચો ઉતર નેચો ઉતર. મુની ની જોઈ પાછો શું કરવા જોઈ બુની નીકળ? બુની ઘેર જઈને કરે? બોલ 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 મધુરભા બોલજો. બોલો બોલો બોલો. હા ના હારું હારું બોલવા. હા એવું બોલો. જીના છે નાઈ? હા અનિયા આને બોલજે, આને બોલ બોલ, આનું બોલ.
પાડો જઈ પાડો જઈ કે ભૂલી જા થઈ
પાડો છે જો બોલજે
દાદા કે દાદા કે
બોલજે આનું બોલ બોલો બોલ
ટોકો પાડ કે દાદા કે કે દાદા બોલ
બોલ મેં ગયો મને બોલો.
કોક બોલાતે હોય તો ટોકા પાડ.
આથી બોલ કા
દાદા
રોધવાનું હું બોલ કા અલી
અરે શાક કરે. હા
એવું નતું બોલવાનું.
બાજરી રોટલા ડુંગળી શાક.
હા તમે બોલો કાક કપાને ના તો બોલો.
કપાને ના આયો.
હા થાચી
હજુ ત્યાં તો
બોલો
દાદા કે
કેજી દાદા
દાદા કે જે
હા
જાનું ને બધાને લઈ જાઓ.
કાલ આવજો પિંચી પિંચી જાનું.
કંકોડો વેણ
પેલો કહેવાનું
વેણી રહ્યો કે નહીં? છે વેણ વેણ કરો.
તમારો વિડીયો ઉતરી જાય.
આખો દાડો કંકોડો વેણ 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 વેણ.
તમે એવું લ્યા હેડ્યો?
એમાં ના પાડતા, અમારે શું પાડો એમાં?
દલ હેડ ઘેર ધવલ્યા હેડ. જયદીપ.
વેલા તેરા કંકોળો. મમ્મી તો કોબી વધવા બેઠી છે.
હું કોબીનું કરું.
ચાલો કંકોડા વેણ્યા. કંકોડો ખાવા હોય તો પાંચ કિલો મોકલાવ મારા વાલા.
હા, પાંચ કિલો.
હા, ડોશી ઘડીએ પણ કંકોળો જબર બાળા. વેણ વેણ હવારાથી કરો.
વેણ વેણ કર.
જબર કંકોળો વેણ ડોશી.
ઓકે, વીડિયો બનાવો. તો મિત્રો, આ ઝોંપડી આપણે દિયામાં વાળી હતી,
બા કે કરો, દાદી કે કરો, દાદી કે દિયામાં કે ના.
તો આના પર આપણો જોમફળ આવ્યો. આ જોમફળ આવ્યો જો.
પેલા
આ બપૈયો આવી, આપણા બધું દાદીઓ આવેલું. આ બધો બપૈયો આવ્યો. આવ્યો આખી વાડી બનાવીએ. તો પેલી સાઈડ જોબુડું હ. આ મોટું બપૈયું. આપણા બાજુમાં રોડ હ.